દહીં હાથમાં એક વધાવો દો.
હા લાવો.
કોણ રે?
અરે લાવ.
પાટનું મેલાવજો.
સર.
સર.
હા સર.
સાત કરનો માં.
હા બીજો હાલ,
હા સાત કરનો.
હા
બીજો હાલજી.
હા
એક વધારે આપણે હેડવું નહીં.
નહીં સર પોત કરનો.
સર બુવાજી
હા
આટલા
તો માડી એક લાવજી, બીજો એક વધાવો લાવ
મારી
લાવજી.
માતાની ઉડાવો છે.
ના મારી કોઈ ઉડાવ નહીં હો.
હું આજે મારી
વેણા
નહીં યાર કાળુજી, જોવો તો ખરા વધાવો થઈ ગયો. ના બીજું હાલ
બુવાજી એક તૂટો ને એક આલે ના મેં કાંઈ.
મારું વનનું કોઈ કારણ છે કે એમને તો નહીં હોય. હું હાલ્યો
વધાવો સર.
ના મારી આયા નહીં બતાવો. હા ઊંડી ઉતાર હજી, ઊંડી ઉતાર, દુઃખનો ખોળ.
પાટ ઉપર આલુ.
હા પાડ પર આલો.
હા પાટ ઉપર હાલ. હું હાલ્યું
વધાવો સર.
સર
સબા
આ બીજો વધાવો સર.
સર. હા સર સર
ના ત્રીજો બતાવો.
સર.
માડી માડી તારે કલમો ચમ તૂટી?
બુવાજી
હા
આ ધોની બોલવા નથી દેતી.
જોડી નથી બોલ્યો કે કોઈ બીજું નતું બોલવા દેતું? એટલે મુએ દોઢ લીધો એટલે મુએ વધારવા માંગે એટલે મને આલી ના.
હું વાત કહું બુવાજી, ઓન વાત ચાલુ કરું એડો.
હા બોલો.
બોલજે માં, તને જે હુજાય કે.
ચો જઈશ ચો ગયા છોકરા?
છોકરા બાર ઉરા ગયા.
હા તો બાર હુરવા દો.
હા હા ઉરે.
હુરવા દો હોવ યાર.
લાવતા ના.
ના નહીં લાવતો.
એવું તો કોઈ કામ નહીં આવે.
અરે કે છે આ કલમો ચમ તૂટી તારી?
હું કહું
આ બાર ગામમાં વાપરું જાય છે.
ના બુવાજી ઘર ધણી કોક વચ્ચે ગરજી ચી બાજુ.
હા
ઘરથી મારા રસ્તા વાત જ છે ઘરથી.
હા હા તો એ પેલા છોકરા નહીં તમારા, એ નેહાળમાંથી આવતા હતા આવતા હતા અને ગરજીને તો દરરોજ પાલ્લે નોખતા,
ઓવા ઓવા. હા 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 હા
દરરોજ નોખતા એટલે દરરોજ નોખતા, અઠવાડિયું અઠવાડિયું બે અઠવાડિયું નાખ્યું.
બરોબર.
એક દાડો પાલ્લે ના લાયા અને ડાયરેક્ટ જતા રહ્યા.
હા હા
મારી ગરજીવાળી આવી હેઠ ઉજી નોસ્યું ના, એ દાડે નેહા કોઈ ન લાગ્યો.
ગરજી ભાઈ. હા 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 હા
એ દાડે એને કીધું અને ડાયરેક્ટ ઓહો પડી અને ડાયરેક્ટ એ તમારા છોકરા નહીં એ દાડે નોસ્યું ના પાડી અને ડાયરેક્ટ દોડ્યા.
હમ હા. ઓવા. હા.
તમારો જોપો નહીં ચેતનનો એટલા સુધી આયા, એના પાર તો આઈ નાખે.
ઓવા ઓવા. ઓવા. હા.
એ દાડેથી ઈવન ચમક વળગી હતી.
તો મારી હેરી હોય દુઃખ તમે વધાવો આલે, આપણે પાકું કરીને જડવું હોય
હા હા, બરોબર. તમે કરો એ સાહેબ, એ મને ખબર પડતી નહીં એટલે કહો.
ના. વાત સાચી. તમારે બોલો, બોલતા રહો કો.
ના ના તમે કરો ભાઈ, માર તો જે બોલવાનું હું બોલી જ દે.
મને એ બોલજો પણ પણ ચેડી પીઠ પાછળ
વાહ
હું આલ્યું માડી?
વાતો ના કરો. વધાવો
આલજો એક એક આલજો મને.
સર.
ના માડી નહીં, વધાવો નહીં, બિયાન પડી.
લાવો એક એક મને આલો.
હા,
શું આલ્યું?
તમને વધાવો લે.
સ
સ
તો માડી મને કેમ તોડ્યો? લે બીજો હાલ. ના માડી, કલમો ના તૂટવી જોઈ તારી. મોને મોને નહીં.
હા, સાચી વાત, સાચી વાત.
હાચે કાળુજી? ના માડી, હું હાલ્યું? ના માડી, નહીં, વધાવો થઈ ગયો. ઊંડી ઉતાર હજી, ઊંડી ઉતાર.
લાવજે એક આલજે બીજો. શું આલ્યું?
સ
નહીં, તૂટી ગયું.
તૂટી.
અરે હજી ઊંડા અંધી ઉતાર, અંધી ઉતાર.
ચોથી લાયા હો વડીલ આવો ભૂવો તે ખાલી ઓમ આમ નોખીને કલમો જ તોડાવે બેઠો બેઠો.
એ ભુવાની વાતો મત કરો, હજી કોઈક કારણ હશે તો જ તોડતું છે. તો પાંચસો પચાસ દુઃખ ઘાટનો છે.
એમનામાં ચાલો ઉઠીને નહીં ફરતા.
આ સાલે કોકને ઓઢાડેલી જશે.
એ ના ભાઈ, ભુવાનું માર્કેટ છે, નોમ છે.
હશે હશે, આપણે તો ના પાડીએ છીએ.
ધૂળીબાનું નોમ પડે એટલે પટી ગયું, માણસો થકસી જોઈ.
એટલે તો તમે પરદેશથી હોય વિદેશ આવ્યા છો એમ.
એ ધૂળી જોજે, કોઈ પાટ કોઈ કોઈ કારણ કર્યું ના હોય તો જોજે ભાઈ. શું કર્યું માં?
વેણ ચાલો.
સમા
સ સ
હા, દે બીજું વધાવો.
સ સ બતાવો.
સ
હોભળ્યો બુઆજી,
હા બોલો બોલો મારી.
હા
મેં જે કીધું ને એ જ છે.
સપ કલમ હું નહીં તોડી.
આ ઘરવાળા નહીં,
હા.
હા
ઈવન થોડા અંદર વેમ હતો, મેલ હતો.
હમ
મારી એ તો હવે ઘરધણી જોણી, હવે કોઈ ભૂવો જોણતો નહીં.
એ મનમાં એમ જ વિચારે કે ભુવાજી તો આયા તો હી, પણ બધું અંદર બાફી ના તો સારી વાત.
હા
એ તો થાય જ કે એવું તો થાય જ કે મને ખબર ના પડે એટલે થાય કે
ના મારી હવે એ તો ઘરધણી મારી તારી કલમો તોડી એટલે મનમાં તો એવું રહેવાનું.
થાય જ કે
હવે કલમો ચોટ તૂટી એ તું વિચાર.
અને બાજુવાળા આયા ને મહેમાન, એ કોક લઈને આયા મારા માટે, એ કોક કહેવા
હા
માટે લઈને તો આવ્યો છું, પણ તું કહી દીધો હું તને ધૂળી મોનું, બરોબર?
માંગી.
હા એ તો ભાઈ માતા તો એ બાબત તમારી વાત છે યાર.
એ તો વ્યવહાર ને,
તો માતા કદી પરીક્ષા હા ના લેવાય.
પરીક્ષા નહીં લેતા, પણ આ તો રાખી
હા ના માતા છી હેડો.
દીત તો ઉલાડવી પડે ને.
દે તો ઉલારી પડે ને યાર.
બુવાજી તમે કહો કે ના કહો,
હા
આપણે અમે માનીએ છીએ ને,
પણ અરે ને આપણી પરીક્ષા લોય.
હા માં
પરીક્ષા નહીં લેતા, આપણે માનીએ છીએ, પણ કેવું આપણે ધીજ કે તો આપણે માની લઈએ ધૂળીમાં.
બુવાજી ઝાટકાથી કહી દો,
હા હા કહી દે માં.
કહી દે કહી દે.
કહી દે બા,
મેં તને વધાવો આવે તો કહી દો.
હા
લાવ.
સા
સર બુવાજી
સમારી હા
કોક તો લેબુ લાવે, કોક તો કાળું કાપડું લાવે.
મારી મારી મારી
બુવાજી આ બાજુવાળા માણસ નહીં, એક આપણા ઘરજી નહીં, એનું આપણે પેલું પંતુ લઈને આયા.
હા હા
હા
સાચું માં
સાચું સાચું માં, સાચું સાચું સાચું
હાચું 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 હાચું
મારી મારી
માં માં
હાચું
તને ધન છે ભાઈ. કગરી પડો કગરી પડો કાળુજી, કદી આવો પારખો ના લેવો
હા હાચું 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 હો હાચું.
આપણે માનીએ છીએ, પણ આ હવે માની બરોબર, આપણે માનતા નહીં એવું નહીં પાછું.
હા
બુવાજી હું કહેતો નતો કે મારા પારખો લોય,
માડી માડી હા ના માડી તો હવે બાળ બચ્ચા એ કે ભૂલ થઈ ગઈ ઈવનથી.
ના મારે પારખોણે આ ધીરે ખબર પડે કે.
આટલી ગાડા હું કહેતો તો આ વેણનો વધારો તૂટતો હતો, આ બાજુવાળા ધીજ આટલી તો મારી પારખતા હતા અને આ વધારો નતો પડતો ને એ કારણ નતો પડતો.
હા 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 એવું છે માં. હા એવું છે. હા તો માડી તો પેલું આપણે દુઃખ કરજે.
હા બાજી હવે હું કમ્પ્લેટ તો કરાવી દઉં, પણ પેલો તમે બે છોકરા લાવવા પડશે.
હા હા બોલાવજો.
હા બોલા કુશા.
ઉરે તો ઉરવા દો,
ઓ હા હું રે હું રો હું રો
ના જાગી છે આવતા હોય તો આવા ના વળી.
બે જણા આવો,
તો એક જણા જ લાવો.
એક ના લાવો પેલા નેના વધારે દેજો.
હા તો નેના ઉરવા દો.
બે લે આવો બે જણા.
ના બે બે આવતા તો બે આપા દો.
ના આવો આવો, બેહો ભાઈ બેહો. માટે કોઈ કહેવું તો બીજું કહેતી જાજે ભણવા વિશે હો કા.
કોમાયરો કોમાયરો હા ઓમાયરો
હા
બોલજે મારી બે લાય છોકરા આયા છે તે.
તો જ્યાં
હા બેઠા બે બે.
હા બેટા.
એક આ રેવાય છે.
શું કીધું માડી?
બોલો. હા વધાવો પડે તો કહું.
જોજે વળી
હા બુવા
સ સ
સબ
અને ઓના હાથમાં વેણ પડે તો કહું.
સ સ
સ બેન.
હા
હા સ હાથ સ જોઈ લો. અહીંયા સ જોઈ લો.
બુઆજી ઓન કહી દઉં એક
હા હા કહી દો માં.
આ બિસ્કુટ નાખીએ ને
હા
હા
તો ઓન કેવું પડશે. વડેલ
હા બોલો બોલો.
હા મારી
તમે બિસ્કુટ આલો ને, હા તો પૈસા આલો, પણ બિસ્કુટ ઓને કહેજો વડીલ ના કે તારા છોકરા કઈ કઈ નોખી ના.
ઓવા હા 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 તો નહીં નોખાય હું કહી
શું
તે બિસ્કુટ
દે.
કીધું?
નાખ્યું તું, તે બિસ્કુટ નાખ્યું તું
બિસ્કુટ ના
ઓવા ખુશમાં ભાઈએ ને છે મોટા ભાઈએ આપણો
ચોકણ
ચલો સીધું ઘરજી
ગરજીરી કર.
ગરજી માં
ઓવા
રોજ રોજ નોખતા.
સાચું સાચું મારી.
માડી
હા
હોવા
તું કીધું તો હ તે ત્યાં નાકોટા પર લાવજે તો હું એ જોઉં કે ગરજી વાળી ચેવી છે ભાઈ. હું કહું છું
તો આ અઢીની કલમ જોડી છે તો કહી દઉં.
તું લાવજે ને રૂબરૂ વાત કરાય.
હા અઢીની કલમ કહો તો એકદમ આવી જાય બસ.
સીધું બે
હા મુગર જાળી આય.
એ લાલાજી જો આએ.
આઈ આઈ
આઈ.
બુઆજી
હા માં
હા તો
મેં કીધું નતું કે પુરાવો આવશે
હા હા માં
ના અરે મળ્યા મળ્યા મારી.
આયનમાં
હા
તો હું એક ત્રણ દીજો મેકલું,
હા મારી.
હા માં
એ મને કમ્પ્લીટ કરી આલવી પડશે એમાં.
હા માં. આ તું કેકના જ વાલ છે તું?
હા અને આનો તો હું કમ્પ્લીટ કરી દઉં.
હા
હું તો એટલું હતું ના, પણ આર્યો હાથી આવતો હતો ને એના ચમકથી આ બીવાણો તો ઓન તો એટલું બધું હોય ના.
હા હા એવું છે તો માં કહેજે.
હા ત્યાંથી જો મેકું.
હા એ રૂબરૂ એના એને કહેવું પડશે કે તું ગરજી વાળી હોય તો આટલું કહેતી જાજે.
હા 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 બુઆજી બોલો.
હા બોલજે માં.
ભોળા એ ભોળા હોભળતા
હા હા
છત્રીસ
તગડ બગડ
હોભળ તો ખરા માં,
ના માં હજી આઈ નહીં, ગરજી વાળી આઈ નહીં, સાચો જવાબ નહીં મળતો.
હોભળમાં બુઆજી આ પહેલાથી બોલજો.
હા તું લાય જી એના ઘરજી લાય, પકડીને લાય જી.
હોભળો તઈ દીજો મેલું પેલા હોભળ.
હા હા
છત્રીસ જે ઓકડામાં આવી તઈ દીજો બોલ્યો. એકડ સગડ સોળ થોય, બગડ સગડ સોળ થોય કે તગડ સગડ સોળ થોય.
તગડ તગડ બગડ.
માં તું હજી ગરજી વાળી લાય, હજી સાચું નહીં આવી નાખું એનું. આખોટો કઈ પાછી લાઈન ધૂણાતી ધૂણાતી કે.
બુઆજી
હા
હા મુગર જાળી આય ભાઈ.
હા તો બોલતી જા. છત્રીસ ચીતા થોય.
બગડ દગડ બગડ.
ના માં હજી નહીં આવી.
આમાં આ મેલું મેલું ધૂણા.
હા માં
બીજું નહીં કે એના હાથી કોઈ?
બુઆજી
હા
આના ઉપર હાથ ફેરવો અને સાચું કહી દે.
એ લે માં કહેતી જજે.
બુઆજી વાત કહું.
હા બોલજે માં.
એ માં
હાલ બુવાજી, આ વધાવો આવી જાય કહી દો.
હેડ માં કઈ છે, પકડી લેજે આ ચીજ.
આ વધાવો તો કહી દો.
સર.
વાત કરના સર.
સ સ
હા સર.
હા તો છત્રી બોલ દે,
તગડ તગડ
હજી નહીં આવ્યું. લે હેડ બોલ, તારું જે છે મેં હાલ દે હો. એ માં કરજે.
બોલ દે.
તગડ તગડ.
હા
એ માં પકડી છે. એ માં પજે પડ, પજે પડ.
બુવાજી કહેતો તો કે પુરાવો આવી ગયો.
હા માં, હા હા આવ્યો માં.
હા તો એના લીધે આ દસી થતો હતો.
વાત સાચી છે. તો તો માં તું ભણતર ઉજળું કરજે કને રહીને.
આ પોણે. હા
તો મારે એવા એકડી નહીં આવડતી.
બુવાજી
વાહ
એકડી ને યાર એ માટે તો એટલું લીધું મેં.
હા વાપર્યો.
હા
હા એના લીધે આ ચમક્યો તો.
વાત સાચી છે માં.
અરે ઓ અને વગર થઈ જા
માં
ભાઈ નમી પડ,
ગરદણી.
હા
નમી પડ.
ઓના ખાલી તમે ભણતર કાચું ને, ભણતર કાચું હોય તો તમે એકડી શીખવાડો.
હા હાથ મેલજો મારી, હાથ મેલજો,
ના શીખવાડી દઈએ.
હો હા
હાથ હાથ મેલી લેજો મારી કોક.
લાલાજી એ કોઈ ભુવાજી કરે નહીં થાય, તમારે ચોપડું પકડાવવું પડશે.
ઓવા પાછું
ના હું તો કઈ કઈ ચોપડા તાજે આપણા મોબાઈલ પકડી.
આ તો હું ભુવાજી કરે બહારનું વળગણ એને કોઈ વળી હોય તો એ ભુવો કરે.
હા છે તો એટલા માટે બોલાય. આ તો હું આ ધૂણવા કરતા એટલે બોલાય તમારે.
બુવાજી આજથી આ દેરું કમ્પ્લીટ થઈ જા અને મટી જાય
હા હા હા
બાય બાય તાન.
અને આ રૂવન એ આજથી બંધ થઈ જા.
હા હા માં
બાય બાય તાન.
એ પુરાવો આલ દો, આ વધાવો આલ દો એડો બસ.
હા
સર
સમા હા
સર અરે માં જોડી તમને રોમ રોમ કે.
એ ભાઈ એ ભુવાજી એટલો પાઠ છોડતા જાજો.
પેલા તને ભાઈ.
હા પાઠ છોડી દીધો. બુવાજી આ તમારા છોકરાને ભણતર કાચું, આ થોડું ધ્યાન આલો.
હમ હા હા સાચી વાત, સાચી વાત. ના ધ્યાન તો હું આલું પણ શું કરીએ હવે.
બુવાજી મેં હાલવાનું બધું માનવાનું, પણ થોડું છોકરાને ધ્યાન આલવાનું.
ના સાચી વાત, ના સાચી વાત, સાચી વાત.
થોડું બિહારી ચોપડી લઈને તો સારું રે એમ, કારણ
હા બે હારો થોડું થોડા કાચા હી.
ના બે હારા પડી.
કે ભુવાજી તો માતાજી વાળું કરી છે.
બુવાજી તો અમે રજા લઈએ.
એ હારું હો.
હલો બુવાજી, અમારે ઘણું મોડું થઈ ગયું.
હા તો આપણે નીકળી, આપણે મોડું થઈ ગયું અમારે. હા
આવજો હો.
હલો આવજો.
એ રોમ રોમ હો. રોમ.
એ હારું.
આમ કોઈ ભૂલ થઈ તો માફ કરજો
ના ના કોઈ ભૂલ નહીં હો.
હા
બુવાજી.
એ એ હા આવજો.
એ આવજો. આમ પાટી ને મેલ દેજો.
એ હારું મેલ હો.
આવજો.
હલો એ આવજો.
એ હા એ હા.
હલો.
હું કીધું ચોપડું પકડજે બે જણા.
ના
હારો.
હો.
હું શું કહું, આ બધું તો કરાય બરોબર, પણ તમે હવે હવાર હવાર રોજ ચોપડું લઈને ઈવન બિહાર જો થોડું એટલે આવડે, કારણ કે ભુવાજી તો આ બધું કરી જાય બરોબર, એ તો ઈવોનું કરી દે, પણ એના કોઈ ભણાવવા ના આવી બિચારા.
ના હા ના સાચી વાત.
આપણે થોડું ધ્યાન આલવું પડે તાણા, એ તો ઈવોનું જે કોમ હોય એ બધું કરી જતા રહે, પણ આપણે થોડું છોકરા પ્રત્યે ધ્યાન આલવું પડે.
ના આલું પડે. હા જતા રહે છે. ના સાચી વાત. જો આપણે ધોન આલીએ કહેવત ને કે આપણે મજૂરી કરીએ, મજૂરી કરીએ, બધું કરીએ, પણ આપણે જો છોકરા પાછળ ધોખના ના રાખીએ તો છોકરો આજે ના ભણી અને કાલે ના ભણી.
હા હા કાલ ના ભણી.
આપણે મજૂરી કરી કરી મરી જાવ, પણ છોકરાને ચેડી મજૂરી કરજો અને ચેડી છોકરો બહાને બહાને વચાવશો તો છોકરો મજૂરી કરશે, નકર મજૂરી કરી નહીં.
હા નહીં, એટલું ધ્યાન રાખજો તમે હો.
ના સાચી વાત હો. લો જય માતાજી.
એ હા.
મિત્રો, અમે છીએ Raja khodiyal vala. આજનો વિડીયો અમારો તો ભુવાજી વિશે, પણ અમે કોઈ વિરોધ કર્યો નથી અને આ વિડીયો અમે મનોરંજન માટે બનાવ્યો છે. તો અમારો વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં અને
જય માતાજી મિત્રો.
જય માતાજી.
સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં.